દીકરી ભણે તો આખું ઘર તરે, પણ જો ભણતર સાથે ઘડતર પણ મળે તો ભવિષ્ય સાચા અર્થમાં ઉજ્જવળ બને. સાવરકુંડલામાં દીકરીઓએ હવે ભણતર સાથે કમાણીનો અનોખો પ્રયોગ શરૂ કર્યો છે. અર્ન વિથ લર્નના મંત્રને સાર્થક કરતી આ દીકરીઓ પૌષ્ટિક આહાર દ્વારા સ્વાસ્થ્ય સેવા અને આત્મનિર્ભરતા બંને ક્ષેત્રે મિસાલ ઊભી કરી રહી છે.
અમે અહીંયા દર શનિ રવિએ સૂપ, ખજૂર દૂધ જે વગેરે ઘણી બધી વસ્તુ બનાવીએ છીએ અને આવું બનાવવાથી અમને ખૂબ લાભ પણ થાય છે અને અમને આવું બનાવીને ખૂબ મજા પણ આવે છે. દર શનિ રવિ અમે આવું એટલા માટે બનાવીએ છીએ કે કારણ કે અમને આવું ગમે છે એટલે. આવું બનાવવાનું કારણ એ છે કે અમને ફાયદો આમાં ઘણો થાય છે અને આવું બનાવવાથી અમે પગભર થઈ શકીએ.
સાત્વિક વાનગીઓ પીરસીને આ દીકરીઓ લોકોના સ્વાસ્થ્યની દરકાર કરવાની સાથે પોતાની કારકિર્દીનું ઘડતર પણ કરી રહી છે.
આ માટે અમે સિમ્પલ કોસ્ટમાં અર્ન વિથ લર્નનો આ પ્રોજેક્ટ, અમારો હેતુ એ જ છે કે જે અત્યારમાં આપણે બહારનો જે ખાઈએ છીએ તે આપણા સ્વાસ્થ્યને ખૂબ જ હાનિકારક કરે છે અને તેની કોસ્ટ પણ ખૂબ જ ઝાઝી હોય. આ માટે અમે કોસ્ટ પણ ઓછી રાખી છે, પરંતુ અમારો મેઇન હેતુ એ છે કે દીકરીઓ શીખે, પોતે આગળ વધી શકે.
આ પ્રવૃત્તિ તેમને માત્ર આવક જ નથી આપતી, પણ આપે છે વ્યાવસાયિક સમજ, નેતૃત્વ અને આર્થિક સ્વતંત્રતાની અમૂલ્ય તાલીમ.
અને અહીંયા રસોડું એમના માટે ખુલ્લું છે, એટલે ત્યાં એ લોકો બનાવે, ખરીદી કરે, એ ખરીદીની કોસ્ટ કાઢે, વેચાણની કોસ્ટ કાઢે, તો એને ખબર પડે કે અમારું આ કેવી રીતે કમાવા માટેના ધંધાની રીતે પણ જોવે તો કેવી રીતે હોઈ શકે એમ. તો એના માટે અમે એક સ્ટાર્ટઅપ કર્યું. પણ અમને આનંદ એ વાતનો છે કે કેટલીક સમસ્યાઓ આવી જેમાંથી દીકરીઓ ઘણું શીખી.
આ દીકરીઓએ સાબિત કર્યું છે કે મક્કમ નિર્ધાર અને મહેનત હોય તો અભ્યાસ સાથે સફળતાનું આકાશ પણ આંબી શકાય છે.